માતાજી મિત્રો, કે હવે શૂટિંગનું કામકાજ ચાલુ થઈ ગયું, તો મિત્રો જોતા રહો.
એ તારે કરવી નથી કોઈ મુલાકાત, ઘણા વર્ષો
sanjubha,
જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીવાર નવા vlogમાં.
પછી ગોડીએ તને.
તો મિત્રો vlog ચાલુ થઈ ગયો છે, બધા એક્ટરો આવી ગયા છે. તો મિત્રો comedy ખૂબ જ ભરપૂર છે, તેથી સપોર્ટ કરજો. અને મિત્રો હવે અમે રીલ બનાવવાના છે ઇન્સ્ટાગ્રામમાં, તો એ રીલને પણ સપોર્ટ કરજો.
જય માતાજી મિત્રો.
અને મિત્રો બધા એક્ટરોને બધાની ફરમાઈશ પૂરી કરશે, તો તમે પોતપોતાનું નામ કમેન્ટ કરો, તેના પર ગીત બનશે. તો મિત્રો પકો એક ગીત ગાશે, પકા એક ગીત ગાઈ દેજે, ફરમાઈશ કરી દે પૂરી.
જય માતાજી. લાઈક અને હે મારા રોહિતભાઈ ની ઘડિયાળ બોધનારી બીજાની બંગડી નહીં.
તો મિત્રો તમારે ફરમાઈશ પૂરી કરાવવી હોય તો મિત્રો ખાલી કમેન્ટમાં ખાલી નામ લખજો, તમારી ફરમાઈશ પૂરી થઈ જશે.
જય માતાજી. અને મિત્રો જોતા રહેજો.
તો ખાલી જોવો છો જોડે ઉપર.
જય માતાજી મિત્રો.
તો મિત્રો vlog એટ તક જોતા રહેજો. જય માતાજી.
ઓ સાહેબ, પેલું પિન્ટુડું આવી ગયું.
ચો આવી ગયું?
એ ઘેર આવી જતો રહ્યો બહાર કૂદી.
આ તો એક કોમ કોમ કર, કાલ એની વાત જવા દે. અત્યારે કાલ વાત વાત કાલ આવશે નિહાળમાં તો આવશે કે તો જાય તું નિહાળમાં જાય, ચાલુ નિહાળ જા.
ખાવા જવા નહીં.
હવે ખાવા તો ખાઈને આવતા રહેજો ફટાફટ હો. જોડો
ઓ સાહેબ, પેલું પિન્ટુડું આવી ગયું.
શું થયું કર.
મિત્રો વિડીયોનું શૂટિંગ પતી ગઈ છે અને મિત્રો વિડીયો ખૂબ જ હસ્યાલાયક છે.
લાઈક અને સબસ્ક્રાઇબ કરજો ભાઈ.
અને મિત્રો આ વિડીયોમાં માતાજી મિત્રો વિડીયોનું શૂટિંગ પતી ગઈ છે. મિત્રો વિડીયો ખૂબ જ સમજવા લાયક છે, તો ખાસ કરીને નિશાળીઓ માટે છે. તો ભણો, તેથી દેશ આગળ વધે અને તમે પણ આગળ વધો, તો મા બાપનું નામ રોશન કરો. જય માતાજી.
હા, મારી દેશી કોમેડી ચાલીસ અડતાલીસ. હા હા, મોજ. હા.